વીજળીના ચમકારે મોતીડા પરોવી લો ને પાનબાઈ, અચાનક અંધારું થાશે રે. આ છે કાળુભાર નદી અને કાળુભાર નદીનું આ ખળખળ વહેતું પાણી. અને અહીંયા બાપુની કથાઈ થઈ ગયેલી ને, મોરાર બાપુની.
આ બાપુની 14માં બેઠી હતી.
અત્યારે ચોમાસું છે તો પાણી પણ ડેમમાંથી એટલું જાય છે, નાહવાની પણ મજા આવશે. તો આ ઋષિ પાંચમના દિવસે પણ અહીંયા લગભગ 25,000 થી 30,000 બહેનો જે છે. કાળુભાર નદીની ઉપર બાંધવામાં આવેલો આ ડેમ છે કે જ્યાં આપણે જવાનું છે, ગંગાસતી પાનબાઈનો આશ્રમ છે. આ નદી જે છે એ ભેગી થાય છે, તો આપણે પહોંચીએ છીએ ગંગાસતી પાનબાઈ. વીજળીના ચમકારે મોતીડા પરોવી લો ને પાનબાઈ, અચાનક અંધારું થાશે રે, મેરુ રે ડગે રે જેના મનનો ડગે, આવા પદોની રચના કરનાર એવા ગંગાસતી અને પાનબાઈમાં ના આશ્રમ ઉપર આજે આપણે આવ્યા છીએ. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકામાં આ આશ્રમ આવેલો છે. ઉમરાળા તાલુકાનું સમઢિયાળા ગામ, આ સમઢિયાળા ગામની અંદર આ ગંગાસતી અને પાનબાઈનો આશ્રમ આવેલો છે. અને આ આશ્રમ એટલો વિશાળ છે, તમે મારી પાછળ અહીંયા જોઈ શકો છો કે ખૂબ વિશાળ એવું અહીંયા સ્ટેજ બનાવેલું છે અને સાથે સાથે અહીંયા એક પ્રાંગણ પણ બનાવેલું છે. પાછળ જે છે એ હું તમને હમણાં દેખાડીશ. ખૂબ સરસ તેમની મંદિર છે, સમાધિ છે અહીંયા. 2014માં પણ પૂજ્ય મોરારી બાપુએ આ સ્થળે કથા કરેલી છે. કાળુભાર નદીના કાંઠે આ આશ્રમ વસેલો છે. ઋષિ પાંચમનું મહત્વ નાહવાનું ખાસ હોય છે, તો આ જે કાળુભાર નદી છે અત્યારે બે કાંઠે જાય છે અને ખૂબ સરસ મજાનું ખળખળ વહેતું પાણી છે. તો આ ઋષિ પાંચમના દિવસે અહીંયા સ્ત્રીઓ જે છે એ નાહવા માટે આવે છે અને સાથે સાથે દેવદર્શન કરી અને અહીંયા પ્રસાદ પણ પામે છે. અહીંયા તમે પરિવાર સાથે જો તમારે આવવું હોય તો અહીંયા રહેવાની પણ વ્યવસ્થા છે. અને જ્યારે તમે કાઠિયાવાડમાં હોય અને ખાસ કરીને અહીંયા તો કહેવત છે ભાઈ કે ટુકડો ત્યાં હરી ઢુકડો. અહીંયા જ્યારે પણ તમે આવો છો, અહીંનું જે ભોજનાલય છે એ સતત ને સતત હંમેશા મહેમાનો માટે કાર્યરત જ હોય છે. આ બધી ખુલ્લી વાડીમાં આ પાછળ જે છે ને એ ભોજનાલય છે. તમે જુઓ, ઓલા દાદા છે ને એ બેઠા બેઠા કેટલા બધા બટેટા અને બધું બધું અલગ અલગ કરે છે. કે દાદાનો ખૂબ આગ્રહ હતો કે તમે આવ્યા છો તો પ્રસાદ લેતા જાઓ. એમને પણ ઘરે જવું હતું, પણ હવે એ અમે આવ્યા છીએ એટલે અત્યારે પહેલા રોકાશે. ઘરે જતા હતા અને ઊભા રહ્યા છે અને હવે અમને જમાડીને જ પછી કે હું તમને જાઉં. તો અમારા માટે પ્લેટ પણ રેડી થઈ ગઈ છે પ્રસાદની. અને આ જો તમને સરસ મજાની રોટલી, ગાંઠિયા, બુંદી, શાક, દાળ, ભાત અને ગામડાની ખાટી ખાટી છાશ. તો આ બધું અહીંયા પ્રસાદમાં તમે જ્યારે આવશો ત્યારે તમે પ્રસાદ મેળવી શકશો. બારે માસ ભોજન અહીંયા ચાલુ જ હોય એમ, રહેવા કરવાની સગવડ પણ છે અહીંયા એમ.
કાયમિક અન્નક્ષેત્ર ચાલુ, બપોરે સાંજે રહેવા કારણે બધી સગવડ અને ખૂબ મર્યાદાવાળી જગ્યા, બરોબર.
હા જી જી બિલકુલ.
પોતાની કહળસંગ ભગતની વાડી, બાપુની બે દીકરીઓ હતા, એક અડવાણી એક દેવળિયા.
કહળસંગ ભગત બાપુ આપણા છે. હા હા હા,
ઝાલામાં પેલા બાપુના દીકરા નતા.
બરાબર.
ગંગા સતીમાં અને પાનબાઈ રાજપરામાં, જેહર પાસે ઊનનું રાજપરા કહેવાય.
હા હા હા, એમનું જન્મ સ્થળ.
બાપુ અહીંયા લગ્ન કર્યા હતા માની સાથે. પાનબાઈ માની સાથે કુંવારા વડાવણ તરીકે આવેલા. કહળસંગ બાપુ આજે શનિવાર છે, સાત ગામમાં હનુમાનજીને તેલ ચડાવતા હતા દર શનિવારે.
દર શનિવારે.
આવું બધું પુસ્તકમાં દર્શાવે. સાંજે આવે બાપુ, હાથ પગ ધોઈને શરણામૃત લઈને એ ધ્યાનમાં બેસીને પછી પ્રસાદ લેતા મા ગંગા સતીમાં. તો માએ કીધું બહુ ગામડાની ભાષાની વાત કરી, પથરા થઈ ગયા, ઉતાવળા થઈ ગયા, જ્યાં હવે તમારું કોકને રૂકાવટ થઈ છે, હવે તમને જગત હક નહીં લેવા દે. ગાય હજવન કર્યું તો માએ એમ પણ કહી દે તમારા હક આવી ગયો. તો કહળસંગ બાપુએ કીધું કે હવે હું 3.5 દિવસ હવે મારે શું કરવું, મારા ધણી સાથે હું વાત કરી લઉં, પરમાત્મા આવે. પછી કહળસંગ બાપુએ કીધું કે હવે 3.5 દિવસ થયા એટલે બહાર આવીને કીધું કે હવે મારે શરીર છોડવાનું છે. તો ગંગા સતીમાં કે હું આવે આવું, તમે કે રોકાઈ રહો, પાનબાઈને પરિપૂર્ણ કરાવીને આવો, આપણી બહુ સેવા કરતા આવ્યા છે. પછી કહળસંગ બાપુ પછી 52 દિવસમાં ગંગા સતીમાં પાનબાઈનો ઉપદેશ દેવાનો.
હમ
ગંગા સતીમાં કીધું પાનબાઈને 52 દિવસ તમારી માટે આ શરીર ચાલે. પછી બધું જ્ઞાન આપે છે.
હમ
કૃપાતની આગળ વસ્તુ ના આવો પાનબાઈ, સમજીને રહ્યા શુભ, ભલે હોય મોટો ભૂખ. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, બદલે નહીં વર્તમાન. પછી ગંગા સતીમાં પાનબાઈને ઉપદેશ આપે છે, પાનબાઈને પરિપૂર્ણ કરાવી દેશે.
હમ હમ
પછી 2 દિવસ રહેશે. ગંગા સતીમાં કહે છે પાનબાઈને, મનને સ્થિર કરી આવો મેદાનમાં, મિટાવું તમારો સર્વેશ કલેશ. હવે મનને સુરતાને એક જગ્યાએ રાખો. પછી કે કુશી બતાવો અપરંપાર, એ કુશીથી કે બ્રહ્મના તાળા ખુલે લાગે એક પાતા, એવી રીતે તમને કાર્ય. પછી માં ગંગા સતીમાં 52 દિવસ ફૂલની સમાધિ છે અને કહળસંગ બાપુને હાથની સમાધિ,
ફૂલની સમાધિ છે અહીંયા. જી, બાપુની હાથની સમાધિ છે.
બાપુને હાથની સમાધિ.
જી જી,
પછી છેલ્લે પછી પાનબાઈ 3.5 દિવસ રહ્યા. અજુભા હતા એ કહળસંગ બાપુના કાકાના દીકરા. છેલ્લી કડીમાં પાનબાઈ લખે હવે અજુભાને રંગ કોણ સડાવે, એના કાકાના દીકરા હતા, મનુભાના દીકરા અજુભા.
બરાબર.
આવું બધું પુસ્તકમાં દર્શાવે છે.
પછી 3.5 દિવસે પાનબાઈ, પણ એની ફૂલની સમાધિ છે.
એમની ફૂલની સમાધિ, બરાબર.
હા, અનક્ષેત્ર કાંઈ ચાલુ.
અને અહીંયા બાપુની કથા થઈ ગયેલી ને, મોરાર બાપુની?
આ બાપુની 14માં બેઠી હતી. અમારે બસ ચાલે છે ઘણા વર્ષથી ભાવનગર સમઢિયાળા, નાઇટ અહીંયા પડી રહેશે.
બરાબર.
સવારમાં 5 વાગે ઉપડે ડ્રાઈવર, ડ્રાઈવ ત્યાં 6 વાગે મુકાય, 6 વાગે 3 નંબર ઉપર.
અચ્છા, જો ભાવનગરથી સમઢિયાળા કોઈને આવવું હોય તો સાંજે 6 વાગે. હા, ભાવનગરથી સાંજે 6 વાગે બસ મુકાય, એ અહીંયા પહોંચી જાય.
બરાબર. હા હા, 5 વાગે અહીંયા આવે, બરોબર, અહીંયા રે.
ઓકે, અને અહીંયા નાઇટ સ્ટે કરે છે.
હા, સવારમાં 5 વાગે ઉપડે.
બરાબર.
હા,
એટલે કોઈને અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય આ આશ્રમમાં અને દર્શનનો લાભ લેવો હોય તો ભાવનગરથી પણ તમે બસ મારફતે આસાનીથી તમે અહીંયા પહોંચી શકો છો. શું દાદા, તમારું નામ શું એ તો પહેલાં મને કહો.
દિલુભા.
દિલુભા. જી હા, દિલુભા છે અને દિલુભાઈએ ખૂબ સરસ માહિતી પણ આપી. તો આ છે કાળુભાર નદી અને કાળુભાર નદીનું આ ખળખળ વહેતું પાણી ગંગા સતી આશ્રમની એક્ઝેક્ટ સામે છે, કે જેથી કરીને તમે અહીંયા આવો ને તો એક દિવસનું બહુ મસ્ત મજા આવી જશે આશ્રમમાં રહેવાની અને સાથે સાથે આ કાળુભાર નદીના પાણીમાં નાહવાની. આ બધા કુંડ બનાવેલા છે. આ દરેક કુંડ એટલા ચીકરા છે, આ બધા જો નાય છે અમારા બધા ભાઈઓ. તો આટલા ચીચરા છે, અહીંયા બધા નાતા હોય છે અને આવું સરસ મજાનું વાતાવરણ છે. સામે મજાની આ કાળુભાર નદી જાય છે, આ આખો હાઈવે છે, સ્ટેટ હાઈવે છે અને સામે આશ્રમ છે. આવજો આપણે.